જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જો હવે આજે પાછો આમ તો ઘરેથી બનાવતા નથી બ્લોગ, પણ આજે સ્પેશિયલ બનાવ્યો છે. એમાં એવું છે કે કાલથી હવે તમારા રેગ્યુલર બ્લોગ લગભગ લંડનના આવશે.
લંડન આવશે કાલથી. હવે 2 મહિના લંડન થી આવશે.
હા, અમારે એક મહેમાન જાય છે લંડન, લગભગ સાંજે પગી જાય કેમ?
હા.
હા.
એની હાજે હો.
હા, એ લોકોની સાંજે પગી જાય. કોણ જાય છે એ બધું હવે તમને કાલથી બ્લોગમાં ખબર પડશે.
ખબર પડશે, હા.
અત્યારે અમે કહેવાનું નથી. અને કોનો એકનો મેસેજ હતો, કોક હંસાબેન પરમાર હતા કે ભાઈ તમે કે ડેઈલી વ્લોગ બનાવો એમ. પણ અમારા ડેઈલી વ્લોગ ન બને એનું કારણ છે કે સવારમાંથી કુંજ વયો જાય કોલેજ, અમે વયા જાય સાઈડ ઉપર.
હવે અમે કરતા હોય ઘરે કામ.
હા, તે સાંજે પાછા ઘરે આવી, એટલે સવારથી સાંજ સુધીમાં કાંઈ હોય નહીં, એટલે ડેઈલી વ્લોગ ન બને.
બને.
અને એક જાહ્નવીબેન કોટડિયાની કોમેન્ટ હતી. કાલે આપણે ગયા હતા ને બડા ગણેશ, તે શૃંગાર એ લોકોનો હતો.
હા હા.
હા, તે મસ્ત હતો.
તે પૂછતા હતા એ કે એ શૃંગાર જે વાઘા ને મુગટ ને બધું એ અમારું હતું એ કે, તો તમને કેવું લાગ્યું?
બહુ સરસ હતું.
બહુ મસ્ત લાગ્યું.
બહુ. મેં તમને આનું કીધું રસ્તામાં.
મેં કીધું.
આ બહુ મસ્ત હતો.
શણગાર છે.
મેં કીધું આ શણગાર બહુ મસ્ત છે.
એ મેં કીધું, મેં કોમેન્ટમાં મેં કીધું નહીં સરસ હતો. અમે મેં બ્લોગમાં હો તમારી ચર્ચા થઈ હતી કે નહીં શૃંગાર બહુ સારો છે.
બહુ મસ્ત હતું.
આપણે ક્યારેક એકવાર શણગાર દેવાય.
ગણપતિને કરાવવાનું.
હા, ગણપતિ દાદાએ આપણું કેટલું કામ કર્યું છે. જરા કઈ પ્રાર્થના કરો તો આપણું કામ થઈ ગયું હોય.
હા.
એકવાર શણગાર આપણે કરાવે. મસ્ત હતો શણગાર એનો.
જોઈ લંડન વાળા આવે પછી.
હા.
હમણાં 2 મહિના તો આજ જોવાનું છે બધાને.
હા, 2 મહિના લંડન ચાલુમાં ક્યારેક જો આપણો બ્લોગ બની જાય તો મૂકી દેવું.
બની જાય તો મૂકી દેવું.
અને વધારે બનશે તો તમને દિવસના બે બ્લોગ બતાવી દેવું.
બતાવી દો.
ગણપતિ મોટા દેવ છે, વિઘ્નનાર નારા છે, એવા ગણપતિ દેવને વંદન વારંવાર છે. એક હાથમાં ત્રિશૂળ છે, બીજા હાથમાં કમળ છે, એવા ગણપતિ દેવને વંદન વારંવાર છે.
ગણપતિ દાદા તો ભાઈ બહુ કામ કરે.
તો પ્લોટમાં જે આંબા છે એમાં કેરી તો ઘણી આવી હતી, ઘણી ખરી તો ખરી ગઈ છે, પણ હવે અત્યારે તો મોટી મોટી થઈ ગઈ છે. તમને બતાવી કેવડી થઈ અને કેટલીક છે. એમ તો કેરી અંદર છે બધી, એમાં બહારથી તેટલી બધી બહુ દેખાતી નથી, પણ જો રે ઉપર એમાં સાઈઝ થઈ ગઈ છે ફૂલે ફૂલ. એમાં છે, આમાં છે, આમાં થઈ ગઈ છે ઘણી મોટી. એમ જો ને, આ પ્લોટમાં લગભગ ત્રણ આંબા છે. એક છે આ જમાદાર, એમાં બે કેરી હતી, એમાંથી એક રહી છે, એક આની પહેલાં ખરી ગઈ હતી. અને આ છે લીંબુડી અને વાસેટીનો વેલો. વાસેટીમાં તો કાંઈ અત્યારે ફૂલ આવતા નથી, લીંબુડીમાં કે હમણાં લીંબુ આવતા નથી, પણ એમ કે 3-4 વર્ષ લાગે પછી લીંબુ ચાલુ થાય. આ બાજુથી જોવો ને, એક આગળના આંબામાં કેરી થોડીક વધારે છે, બાકી આ આંબામાં ઓછી છે. છે તો ખરી પણ ઓછી છે. ત્રણ આંબા છે ને બે જમરૂખડી છે. આ જમરૂખડી છે પણ કટિંગ કરી નાખીને એટલે આ વર્ષે એમાં જમરૂખ નથી આવે, નકર જમરૂખ ઘણાય આવે છે. અને સિઝન પૂરી થાય ને લગભગ એટલે થોડુંક આંબાને કટિંગ એ કરવું જોઈએ. ડાળીઓ હાવ નીચે નમી ગઈ છે, એટલે નીચે હાલવાની જગ્યા ન રહે, એટલે એને થોડીક નીચેની ડાળું કાપવી પડશે. એક અહીંયા છે લીંબુડી, એક આ જમરૂખડી છે. બે ખૂણે એક એક જમરૂખડી નાખી છે, પણ જમરૂખ આ વખતે કાંઈ એવા નથી. આ આંબામાં કેરી ઓછી છે થોડી. એમ અમુક અમુક જગ્યાએ હોય ત્યાં ઝુમખા હોય હો કેરીના.
કેરીના લુમકા છો.
હા, એક ઓછી હોય કે એક વધારે હોય, એમ તો લાટ હે. ઓલું લસણ લેવા તેનું શું કર્યું?
લસણને જો આમાં એને દાબે નાખવું પડે.
હમ હમ
એને ખાડો કરી, આમાં ઊંડો ખાડો કરીને આમાં ઓલું કરી દીધું. અને દેહમાં પેલા છે ને આમ કરતા દાબે નાખતા એટલે પાકી જાય.
એને કેટલા દી રાખવાનું?
અઠવાડિયું રાખવાનું.
હમ હમ હમ
આમ તો ત્યાં ખબર હતી નહીં, નાખી દે.
તો થાત. લીંબુમાં કેમ લાગે?
આવશે આવશે, લીંબુડી મસ્ત થાય. કેટલી બધી ગઈ જો ને.
મોટી ઘણી થઈ ગઈ, પણ એમ કે 3-4 વર્ષ લાગે છે.
પણ ત્યાં 2 વર્ષની થઈ ગઈ, ત્યાં 2 વર્ષ જતા હું વાર લાગશે.
કેરી લાટ મોટી થઈ ગઈ કેમ?
કેરી થઈ ગઈ. ઓલી બાજુ જુઓ તો ઓલામાં કેરી કેટલી.
આ આખો પ્લોટ છે અને એટલી આંબાવાડી. ઘરની બાજુમાં નાખ્યા છે 4 બોરસલ્લીના ઝાડવા. વાવ્યા છે અને લગભગ થઈ ગયા 4 વર્ષ, પણ વધતા થોડીક વાર લાગે છે. બોરસલ્લીમાં જઈએ બોર આવે ને પક્ષી ઘણા ખાય, એટલે એની હાટું ત્યાં બોરસલ્લી નાખી છે.
ઘરની એક્ઝેક્ટ પાછળ બીલીપત્રનું ઝાડ વાવ્યું છે. મને શું છે, પહેલેથી બીલીપત્રનું ઝાડ પહેલાં ગમે, રંગદૂતમાં રહેતા ને ન્યાય વાવ્યું હતું અને અહીં વાવી દીધું છે. અને હમણાં તો રોજ આ પાંદડા કરે, નવા પાન આવે છે ને, એટલે પાંદડા રોજ નીચે ઢગલો થઈ જાય એટલા કરે છે. 4-5 બીલા છે, નવા પાન મીડા થવા કોળાય છે. હવે 7-8 બીલા હતા, એમાંથી 2-3 કરી ગયા છે, હજી 3-4 છે. એટલે ગેલેરીમાંથી સીધો એનો છાંયો આવે બીલીપત્રનો. ચાલો જો હવે જઈએ ઓફિસે. અને આજ તો ગરમીનું પ્રમાણ વધારે છે. પરસેવે એટલો વિડીયો લીધો ને તો પરસેવે નીતરી રહ્યા હતા. ખરેખર એટલે જ આપણે ઘરની આજુબાજુમાં થોડાક વૃક્ષો વાવવા જોઈએ તો થોડુંક ગરમીનું પ્રમાણ કંઈક ઘટે. પણ થાય છે કે એવું સોસાયટી પડતી જાય એટલે વૃક્ષો કપાતા જાય છે, એવું છે. તો હવે જઈએ ઓફિસે. અને આજનો હતો આમ તો શોર્ટ વિડીયો, ખાસ તો આ માહિતી દેવા માટે જ કે ભાઈ હવે કાલથી તમારે આપણે લંડનથી વિડીયો આવશે બને ત્યાં સુધી રેગ્યુલર. અને આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ છીએ. જો તમને ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. સારું ચાલો, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.